એક સમયે ખૂબ જ પ્રસિદ્ધ થયેલા આ ચાર બંગડીવાળી ગીતને કારણે ચર્ચામાં આવેલી લોકગાયિકા કિંજલ દવેને હવે આ જ ગીત ભારે પડ્યું છે. તાજેતરમાં જ સિવિલ કોર્ટે કિંજલ દવેને રાહત આપતા ગીત ગાવાની મંજૂરી આપી હતી. ત્યારે હાઈકોર્ટે કિંજલ દવેને ગીત ગાવામાં ગાવામાં સ્ટે મૂક્યો કે ચાર બંગડીવાળી ગાડીના ગીત કેસ જ્યારે કોર્ટે ચડ્યો ત્યારે ત્યાં કિંજલ દવેને તકલીફ પડી અને આ ગુજરાત હાઈકોર્ટે ગીત ગાવામાં લંબાવ્યું અને રીવાબાના ઇન્ટરનેટ કંપનીએ અમદાવાદ સિટીના હોસ્પિટલમાં કોપીરાઇટ દાવો કર્યો કે હોવાનો પુરાવા છતાં કિંજલ દવે જીતી ગઈ છે અને આ રાહત છે કે અરજદારો ચુકાદા અરજી કારણે આ ચારવાળી બંગડીનું ગીત છ માર્ચ સુધી લંબાવવામાં આવ્યું છે. જ્યારે કિંજલ દવેના મુશ્કેલી દ્વારા આ બંગડીના બે હજાર સોળની વીસ ડિસેમ્બર તેર યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવ્યું હતું અને આ બે હજાર સત્તર જાન્યુઆરીથી રીડ બી અપ્લાઇડના કારણે હાર્દિક પટેલના આ ગીતના સંકલન નવેમ્બર બે હજાર પંદરમાં કરીને તેઓના ગીત બે હજાર સોળની સપ્ટેમ્બર કિંગ યુટ્યુબ ચેનલમાં વીડિયો અપલોડ કરી શબ્દોમાં આ ગાયું હતું.